તરસ ભૂલાવી દે. મને તો આ છેલ્લા ચાલીસ વર્ષથી અનુભવ કરતો આવું છું કે જ્યારે વ્યાસપીઠ ઉપર બેઠા હોય ત્યારે, આમ તો મારે આદત પંદર પંદર મિનિટે પાણી થોડું પીવાની, મારી સાથે બધાને ખબર છે, પણ અહીંયા ઉપર બેઠા પછી ભૂલાઈ જ જાય બધું, કંઈ ખબર જ નહીં. પાંચ પાંચ કલાક, છ છ કલાક ચાલે. અહીંયા તો આપણે થોડુંક સમયના આભાર વહેલું કે કથા હોય તો પાંચ પાંચ છ છ કલાક સુધી, પણ કોઈ દિવસ તરસ લાગે જ નહીં અંદર, કારણ કે અમૃત રસ આમાં ભર્યો છે અને અમૃત રસ પીવે એને પાણીની શું જરૂર પડે? આ વસ્તુનું ધ્યાન રાખવાનું. વ્યાસપીઠ ઉપર બેઠા પછી આમાંય વિધાન માટે પણ કંઈ લેવાતું નથી. ઘણા લોકો વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા બધું બધું ઠપકારતા હોય, પાણી પી લે ને જ્યુસે પી લે ને સૂપે પી લે. અને અમારે તો ઘણા વર્ષો પહેલાંની વાત કરું, કોઈને કહો નહીં તો કહું, ખાનગીમાં કહી દઉં. ઘણા વર્ષો પહેલાં સિહોરની બાજુમાં એક મહાત્મા હતા, એ કથા કરે એટલે એ મને કે બાપુ હું કથા કરતાં કરતાં તમાકુ ખાઈ લઉં. લે, કથા કરતાં કરતાં કીધું તમાકુ કેમ ખાય, લોકો જોવે નહીં? તો કે ના ના, અહીંયા આમ રાખ્યું હોય, આગળ આ પોથી હોય, આમ આમ ચોળીને આમ આમ કરીને હાલો તાળી પાડો, રામ નામની તાળી, રામ આમ પર તાળી પડે એટલે બધું ઉડી જાય. અને પછી આમ ચપટી ભરેલો અને તાળીકાને મારવા માટે જે રામે આમ બાણ ખેંચ્યું, નાખી દીધી અંદર. લ્યો, કેવું કહેવાય? આવું આવું બધું હાલતું હતું. આ બધા નાટકો બહુ થતા હતા. આ બધું નાનપણમાં મેં જોયેલું, બધું જોયેલું, નજરે જોયેલી વાતો. હા, રામે બાણ માર્યું આમ, અને પછી નેપકિન આમ પતી ગયું. આવું છે બધું.